વિસાવદર તાલુકાના કાલસારી ગામના માલધારીઓ દ્વારા ઉપવાસ આંદોલન. વિસાવદર તાલુકાના કાલસારી ગામના માલધારીઓ દ્વારા વિસાવદર તાલુકા પંચાયત તેમજ વહીવટી તંત્ર સામે ઉપવાસ આંદોલન ઉપર બેસેલ છે. ત્યારે વાત કરવામાં આવે તો કાલસારી ગામના માલધારીઓ દ્વારા બે હજાર આઠથી કાલસારી ગામનું આશરે બત્રીસો વીઘા જેટલું ગૌચર ભૂમાફિયા દ્વારા દબાણ કરેલ હોય, ત્યારે માલધારી દ્વારા સતત સરકારી બાબુઓને રજૂઆત કરેલ, ત્યારે બે હજાર ત્રેવીસના કલેક્ટર દ્વારા ડીએલઆરને ગૌચર જમીનની માપણી કરવાનું હુકમ કરેલ, ત્યારે ડીએલઆર દ્વારા માપણી ચાલુ કરેલ, તેને આજે એક વર્ષ થવા છતાં ગૌચરની જમીન માપણી પૂરી થયેલ નથી. ત્યારે સવાલ એ છે કે શું ડીએલઆરને ગૌચરની માપણી કરવામાં ઇન્ટરેસ્ટ નથી કે પછી અધિકારી અને રાજકીય પદાધિકારીના દબાણથી માપણી પૂરી કરવામાં નથી આવતી કે પછી સ્ટેટ સેટિંગ ડોટ કોમથી જ ગૌચરની માપણી થતી નથી? ત્યારે કાલસારી સરપંચ તેમજ તલાટી દ્વારા માલધારીઓને તારીખ અગિયાર સાત બે હજાર ચોવીસના રોજ સાહીઠ દિવસમાં ગૌચર ખાલી કરાવવાની લેખિત ખાતરી આપેલ, તેમ છતાં વહીવટી તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવેલ નહીં. ત્યારે માલધારીઓ દ્વારા તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજ ટીડીઓ, મામલતદાર, પ્રાંત અધિકારી તેમજ પોલીસ ડિપાર્ટમેન્ટને લેખિત અરજી આપેલ અને તારીખ સત્તર નવ બે હજાર ચોવીસ સુધીનું અલ્ટિમેટ આપેલ, તેમ છતાં વહીવટી તંત્ર દ્વારા કોઈ કામગીરી કરેલ નહીં અને માલધારીઓની લેખિત અરજીની પણ ગંભીરતા લીધેલ ન હોય તેવું જણાય છે. ત્યારે કાલસારી ગામના માલધારીઓ દ્વારા આજરોજ સરકારી કચેરી સામે જ્યાં સુધી પોતાની માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી ઉપવાસ આંદોલન ઉપર બેસેલ છે. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.
જાગાભાઈ દેવસીભાઈ મેવાડા, માલધારી સમાજમાંથી આવી છે. વારા ગેલે અમને આંદોલનમાં અહીંયા આવી માલઢોર લઈને તો અમને કહે કે છૂટું કરી દેવું. તો અટાણે બે મહિનાની અમને લેખિતમાં આપેલું હતું. બે મહિના પૂરા થઈ ગયા. અગિયાર તારીખે એનો મહિનો બે મહિના પૂરા થતા હતા. અગિયાર તારીખે અમને લેખિત આપ્યું હતું સાતમા મહિનાની, આ નવમા મહિનાની અગિયાર તારીખે પૂરું થઈ ગયું એનું લેખિત. તીકડે અમે પાંચ દિવસ આવ્યો, પાછું અમે લેખિત દીધું. લેખિત દઈને અમારા સમાજ અહીંયા આંદોલન માથે બેઠા છે, ઉપવાસ આંદોલન માથે. બે દિવસમાં નહીં જવાબ આપે તો માલઢોર સાથે અમે અહીંયા આવશું. અને તીકડે માંગ એમ અમારી એવી છે કે ખાંભા નાખ્યા છે, ખાંભા ફરી જાય છે, એની માથે કેમ લેન્ડ ગ્રેબિંગની ગુનો દાખલ નથી કરતા? પ્રાંત સાહેબે કીધું છે કે અમને આ આંધું લેખિતમાં આપી દો, અમને આપી દીધેલું છે, તો સરપંચ કે મંત્રી કેમ કાર્યવાહી કાંઈ કરતા નથી? તો ટીડીઓને સાહેબને શું ભી પડે છે, દબાણ આપે છે, કોઈ અધિકારીઓ દબાણ આપે છે ઉપલા કે રાજકારણી પ્રેશર છે? તો અમારું આંદોલન અટાણે ચાલુ છે આજ સત્તર તારીખથી. હવે આ બે દિવસ અમારે એમના ઉપા ઉપર બેસે, પછી માલઢોર છોકરા સાથે બાયું સાથે અમે.